Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વૈષ્ણવો દ્વારા મકર સંક્રાંતિ પર્વના પાવન દિને ગૌ સેવા શ્રેષ્ઠ સેવા પાંજરાપોળ ખાતે ગૌ માતાની પૂજા અર્ચના કરી ભાવ વિભોર બન્યા. શહેરના આજવા રોડ ચોકડી પાસે પાંજરાપોળ ખાતે હરિસેવા ટ્રસ્ટ અને સમસ્ત વૈષ્ણવ સમાજના વિવિધ ઘટકો દ્વારા મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે 33 કરોડ દેવતાઓને વાસ એવા પ્રભુ શ્રી કૃષ્ણની કામધેનુ 700થી વધુ ગૌ માતાઓને 4000 ગરમ રોટલી ઉપરાંત ઘૂઘરી, ગોળ, લીલો ઘાસચારો, તલ, સાંકડી, કેળા, નારંગી, તરબૂચ જેવા વિવિધ ફ્રૂટ્સ હાથોહાથ ખવડાવીને વૈષ્ણવો ગૌમાતાને કુમકુમ તિલક પૂજા વિધિ કરીને અહોભાગ્યવાન બન્યા. આ પ્રસંગે હરિસેવાના સેવાભાવી કમલેશ શાહ, સમસ્ત વૈષ્ણવ પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્રભાઈ જે શાહ, જબુગામવાલા, પારુલ સોસાયટીના પ્રમુખ સુનિલભાઈ ચોકસી, બોડેલીવાળા દીપકભાઈ દુધિયાવાળા, યુએસ સંખેડા ભવનના આગેવાન સતીશ પ્રકાશ શાહ, વિકાસ શાહ, તુષાર શાહ, વૈષ્ણવ મહિલા આગેવાનો સહિત ગૌભક્તો વિશાળ જનસંખ્યામાં ગૌભક્તો ગોપાલકો બનીને ગૌ સેવા કરીને ધન્યતા અનુભવી. એટલું જ નહીં, ગાત્રો થીજાવી દે તેવી કાતિલ ઠંડીમાં જરૂરિયાતમંદોને કમલેશભાઈ પરિવારની આગેવાનીમાં ગરમ ધાબળાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આમ મકર સંક્રાંતિ પર્વ એટલે દાન, પુણ્ય, તપ, જપનો મહિમા સાર્થક કરી વૈષ્ણવો દ્વારા પાંજરાપોળ ખાતે ગૌ સેવા દ્વારા જોવા મળ્યું.
માં અનેક દાન હોય છે, પરંતુ પુષ્ટિ સંપ્રદાયમાં પ્રભુ શ્રી કૃષ્ણની કામધેનુ ગૌદાન એ શ્રેષ્ઠ દાન છે અને એ દાનના શુભ હેતુસર આજે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે પાંજરાપોળ ગૌશાળા નિમિત્તે ગૌશાળામાં હજારો વૈષ્ણવો અહીંયા ઉપસ્થિત રહીને ગાય માતાને ઘૂઘરી, ગોળ, તરબૂચ, લીલો ઘાસચારો, હરિસેવાની ગરમ રોટલી વગેરે અન્ય ધાન્ય પણ ગૌ માતાને હાથો હાથ આપીને આજે દાનનો મહિમા, એ દાનનો ભરપૂર લાવો વૈષ્ણવ લઈને ધન્યતા અનુભવી રહે. ખરેખર ગૌ એ પ્રભુ કૃષ્ણની કામધેનુ કહેવાય અને પુષ્ટિ સંપ્રદાયમાં ગૌ માતા એ શ્રેષ્ઠ સેવા છે. જય શ્રી કૃષ્ણ.